હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. આશા છે તમે બધા મજામાં હશો અને ખૂબ આગળ કેરિયરમાં વધો એવી અમારી એક શુભેચ્છા. તમે બી અમને શુભેચ્છા આપવા માગો યા કંઈ ફીડબેક આપવા માગો, કંઈ કોમેન્ટ કરવા માગો, જરૂરથી કોમેન્ટ કરતા રહેજો. હવે અમેરિકા તરફથી જે નવી અપડેટ આવી રહી છે હું આજ તમારી સાથે શેર કરું, જે ખાસ જે લોકો બી અમેરિકા જવાનો પ્લાન કરે છે, પછી ભલે એ વિઝિટર વિઝા પર જવું હોય, ભણવા માટે વિદ્યાર્થી અથવા બાળકને મોકલવું હોય કે પછી પિટિશન ફાઇલ કરવી હોય, આ બધાએ આ ખાસ જોવાના નિયમો જોવા જેવા છે. કારણ કે વીસમી જાન્યુઆરીએ ડોનાલ્ડ ટ્રમ્પ સાહેબે જેવી રીતે શપથવિધિ પૂરી થઈ અથવા શપથ લીધી ત્યારબાદ એમણે મોટા નિર્ણયો કર્યા છે, જે નિર્ણયો ખાસ તમારે જોવા જરૂરી છે, કારણ કે આ નિર્ણયો મુજબ જ હવે ધીરે ધીરે બધા બદલાવ થવાની શક્યતાઓ દેખાઈ રહી છે. જેની અંદર આપણે સૌથી પહેલાં પહેલાં જો અપડેટ જોઈએ તો જેની અંદર રાષ્ટ્રપતિની શપથ લીધી એટલે તરત જ તે એમણે લગભગ દસ કે અગિયાર એવા મોટા નિર્ણયો કર્યા છે, જેમાં સૌથી પહેલાં પહેલાં અમેરિકામાં મળતી જન્મથી જે મળતી યુએસની નાગરિકતા ખતમ. બાય બોર્ન જે આપણે વાત કરતા કે ભાઈ યુએસમાં બેબી જન્મે તો એને સિટીઝનશીપ મળી જતી હતી, આને ખતમ કરવાની વાત કરી છે. આનું બિલ જો પાસ થાય તો આ બી વસ્તુ ચેન્જ થઈ શકે એવું છે, જે એક મોટો બદલાવ કહી શકાય. બીજું, થર્ડ જેન્ડર સમાપ્ત કરવાની જાહેરાત કરી ડોનાલ્ડ ટ્રમ્પે. ત્રીજી અપડેટ જોઈએ, અમેરિકામાં ગેરકાયદે જે ઘૂસણખોરી થઈ રહી હતી એને તાત્કાલિક બંધ, એટલે કે જે મેક્સિકો બોર્ડર છે ત્યાં દિવાલ બનાવવાનું કામકાજ જે છે એ અર્જન્ટ બેઝિસ પર ચાલુ કરવામાં આવશે. આ જ રીતની અપડેટો જે છે અમે ઘણી ટાઈમથી શેર કરતા રહીએ છીએ આપ લોકો સાથે. તમે ચેનલ પર જો નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો, નોટિફિકેશન ઓન રાખજો, જેથી આવી જ અપડેટો તમને મળતી રહે અને તમારા સગાવાલા મિત્રો આ લોકો સુધી વિડીયો શેર કરતા રહ્યો. દિવસની લગભગ હું તમને કહું, તમે ઘણી રીલ્સ ને બધું મોકલતા હશો, કોમેડી, મનોરંજન, એની સાથે એક એજ્યુકેશનનો વિડીયો, કદાચ આ જ વિડીયો કરવો એવું જરૂરી નહીં, કોઈનો બી સારો વિડીયો તમને લાગે કે ભાઈ એજ્યુકેશન રિગાર્ડિંગ સારી માહિતી મળી રહી છે તો શેર કરતા રહ્યો, કારણ કે spread education, support education, always એજ્યુકેશનને support કરો, એજ્યુકેશનથી જ આપણે કંઈક બદલાવ લાવી શકીશું. હવે પાછું આપણે અપડેટ પર આગળ જઈએ. પહેલી ફેબ્રુઆરીથી કેનેડા પર પચીસ ટકા ટેરિફ, એટલે લગભગ કેનેડા જે યુએસ કેનેડા જે છે આની અંદર જે સિસ્ટર કન્સર્નની વાતો ચાલે છે આમાં થોડાક ગેપઅપ એવા દેખાઈ રહ્યા છે કે આને કારણે આ કેમ આવી રહ્યું હોય, કારણ કે હમણાં બી એક કેનેડામાં બી એક અપડેટ આવી હતી કે જે પચાસ હજાર સ્ટુડન્ટો ગયા સ્પ્રિંગ ઇન્ટેકમાં, એ કોઈ કોલેજમાં એનરોલ જ નથી થયા. આજે ત્રણ કે ચાર મહિના નીકળી ગયા અને એનરોલમેન્ટ જ ના હોય તો એ સ્ટુડન્ટો ગયા ક્યાં? આમાં બી એક આશા એવી દેખાય છે કે આ લોકો યા તો બોર્ડર ક્રોસ કરી હોય જોઈએ કે યા તો યુએસ વયા ગયા હોય, જે બી થયું હશે, પણ આ ડેટાઓને કારણે જ તે આ બધી વસ્તુઓ સ્ટ્રિક્ટ કરવામાં આવી રહી છે.
બીજી વસ્તુ, અમેરિકાની જે સેના છે બીજાના જંગમાં નહીં જાય, જે થોડી કોર્પોરેટ છે એટલે એજ્યુકેશનને આપણે રિગાર્ડિંગ નથી. પેરિસ જળવાયુ સમજૂતીથી જે બહાર થયું અમેરિકા, એટલે એક એ બી એક બહારની અપડેટ છે. અમેરિકા હવે ડબલ્યુએચઓનો ભાગ નથી. અમેરિકામાં ડ્રગ્સ તસ્કરને આતંકી જાહેર કરાશે. ઘણી વખતે આવા બધા કિસ્સાઓ તમે સાંભળતા હો છો, કારણ કે આ બધા નશીલી પદાર્થો કે લઈ અને ગમે તેવા ખાલી ખોટા કામ કરી નાખતા હોય છે અને એને કારણે નુકસાન બીજા જેન્યુઅલ વિદ્યાર્થીઓ બી ભોગવતા હોય છે. હુમલો થયો અને આવી બધી આપણે વાતો સાંભળતા હોઈએ છીએ કે જ્યાં આગળ આ બધું કરવું સારું બી છે. એટલે મેં તમને કીધું ને, એ રીતના ટ્રમ્પ સાહેબના નિર્ણયો જે લીધા છે એમાં ઘણા સારા અપડેટ બી છે અને ઘણા સારા નિર્ણયો બી છે. પનામા કેનાલ પર અમારું નિયંત્રણ પાછું લઈશું, એ ટ્રમ્પ સાહેબનું એક આ સ્ટેટમેન્ટ બી હતું. ત્યારબાદ દક્ષિણ સરહદ ઉપર અમેરિકાની નેશનલ ઇમરજન્સીનું એલાન કરી શકે છે અમેરિકા, એક આ અપડેટ હતી. મેક્સિકો પોલિસી લાગુ કરવાની જાહેરાત કરવામાં આવી. ગેરકાયદેસર ઇમિગ્રન્ટને રોકવા માટેના પગલાં કડક થશે. પનામા કેનલને પરત કરવામાં આવી શકે. થર્ડ જેન્ડર સમાપ્ત થઈ શકે છે. વિદેશી દેશો પર ટેરિફ લગાવવામાં આવે. જો કે એ તો એક કેવું છે કે બિઝનેસની વાતો છે, ટ્રમ્પ સાહેબની વાતોમાં લગભગ બિઝનેસ તો ઘણી વખતે આવી જ જતો હોય છે, કારણ કે એક બિઝનેસ પર્સન જેવું માઇન્ડસેટ ધરાવે છે. એટલે આ રીતની અપડેટો એમણે આપી. આ સાથે અત્યારે એક નવી અપડેટ અમને મળી રહી છે, એ મુજબ જો જોઈએ તો કદાચ એવું બી આવી શકે છે કે કેનેડાની અંદર જેમ થાય છે એવી રીતે અમેરિકામાં બી હવેથી રેફ્યુજી પર બેન્ડ આવવાની શક્યતાઓ દેખાઈ રહી છે, અથવા જે લોકો અસાઇલમ લેવાની જે કોશિશ કરતા હોય છે આને બી કંટ્રોલ કરે, કારણ કે જ્યારે બી જે લોકો બી ઇલીગલ વે પર બોર્ડર ક્રોસ કરી અને અસાઇલમ એપ્લાય કરતા હોય છે, આ લોકોનો જે મેઇન પોઈન્ટ અટકીને ઊભો રહી જતો હોય છે એ અસાઇલમ મળવાને કારણે આ લોકો આ એપ્લાય કરતા હોય છે. અને આવા બધા પગલાઓને રોકવા માટે અથવા ઘૂસણખોરીઓ રોકવા માટે થઈને જ તે આ બધા કડા પગલાઓ લેવામાં આવતા હોય છે. જે બી અપડેટ આવી છે અમેરિકા તરફથી બહુ સરળ ભાષામાં તમારી સુધી શેર કરવાની કોશિશ કરી છે. જો તમને માહિતી સારી લાગી એક લાઇક કરી દેજો, મેક્સિમમ લોકો સુધી શેર કરવાનું ના ભૂલતા. મારું ગળું બેસી ગયું છે એટલે થોડું ધીરે બોલું છું. અને spread education, support education, please support કરતા રહેજો એજ્યુકેશનને. Thank you so much. જય હિન્દ, જય ભારત.